ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન સવારે સાતથી સાંજે છ વાગ્યા વચ્ચે મતદાન. રાજ્યની ત્રણ હજાર પાંચસો એકતાળીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી. રાજ્યની ત્રણસો ત્રેપન ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી. રાજ્યભરમાં ત્રણ હજાર છસો છપ્પન સરપંચોની સામાન્ય ચૂંટણી છે. સોળ હજાર બસો ચોવીસ સભ્યોની બેઠક માટે સામાન્ય ચૂંટણી. કુલ સાતસો એકાવન ગ્રામ પંચાયતો એ સંપૂર્ણ બિનહરીફ થઈ. એક્યાસી લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. રાજ્યમાં દસ હજાર ચારસો ઓગણએંશી મતદાન મથકો પર મતદાન થશે. રાજ્યભરમાં ત્રણ હજાર નવસો ઓગણચાળીસ સંવેદનશીલ મતદાન કેન્દ્રો છે. છત્રીસ અતિ સંવેદનશીલ મતદાન મથકોનો સમાવેશ થાય છે. ત્યાં વધારાનો પોલીસ બંદોબસ્ત પણ છે. રાજકોટ જિલ્લામાં અડતાળીસ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી. રાજકોટ જિલ્લામાં બાવીસ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. અડતાળીસ બિલ્ડિંગમાં એકસો ચુમ્માળીસ મતદાન મથકો પર મતદાન થયું. સાઠ મતદાન મથકો સેન્સિટિવ છે. વહીવટી વિભાગના સાતસોથી વધુ કર્મચારી ચૂંટણીની કામગીરીમાં લાગેલા છે. વીસ સરપંચ અને સદસ્યોની બસો એકોતેર બેઠક એ બિનહરીફ થયેલી છે. અને આ મુદ્દે સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, રાજકોટ જિલ્લામાં અડતાળીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી છે.
જે ચોક્કસ રાજકોટ જિલ્લાની અંદર અલગ અલગ તાલુકાઓની જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે, ખાસ આજે આયોજન થયું છે ને એમાં મતદાન છે તે સાત વાગ્યાથી શરૂ થઈ ચૂક્યું છે. અત્યારે અમે રાજકોટ તાલુકાના વેજા ગામ ખાતે પહોંચ્યા છીએ, જ્યાં જે મતદાન મથક છે તેની બહાર પણ અત્યારે ચૂંટણીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. લોકો મતદાન કરવા આવી રહ્યા છે. માહોલ કેવો હતો ચૂંટણીનો?
સારો.
શું મુદ્દાઓ ગામના, કાંઈ વિકાસની જરૂર હોય, કામની જરૂર?
વિકાસની જરૂર તો છે, પ્લોટિંગનું છે, પાણીનું છે, રોડ રસ્તાનું હોય.
પાણીનો શું સમસ્યા છે? પ્રદૂષિત પાણી આવે છે એવી વાત હતી.
એક તો નર્મદાનું પાણી જ આવતું નથી. રાજકોટનું નજીકનું ગામડું છે, આજ ઘણા વર્ષોથી પાણી નથી આવતું.
અન્ય મતદારો પણ છે, એમની સાથે વાત કરીશું. શું મુદ્દાઓ છે પાણીને લઈને, કઈ પ્રકારની પરિસ્થિતિ?
આજ તો લગભગ કેટલા વર્ષથી રાજકોટની બાજુનું સીવાણાનું ગામ છે, પાણી મીઠા પાણી વગરનું છે, વર્ષોથી પાણી નથી. આ ટાંકો લગભગ પંદર વીસ વર્ષથી ખડકેલો પડ્યો છે, એમનો એમાં મીઠું પાણી નથી આવતું, પાણીનું ગટરનું લાઇનનું નથી, પછી આ સો વારિયા પ્લોટ નથી આપ્યા કોઈ દિવસ આટલા વર્ષોથી, કે નથી સોનાપુરની સાપરી બનાવી, કાંઈ પણ સુવિધા આપી જ નથી. હવે અમારે સરપંચ બદલાવા માંગી છીએ.
લોકો છે, તમે પણ મતદાન કરી લીધું?
ના, કરવાનું છે.
કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો?
પહેલાં તો આ પ્રોપર્ટી કાર્ડ ગામનું ન મળ્યું, એ કારણથી આ બધું માહોલ ચાલુ થઈ રહ્યો છે. અને બીજું કે પાંત્રીસ ચાલીસ વર્ષથી મીઠું પાણી નથી, પછી સંડાસ બાથરૂમ વા સ્મશાનની અંદર કોઈ સંડાસ બાથરૂમની વ્યવસ્થા નથી, કોઈ સાપર્યું નથી, બરાબર. એ કારણથી આ બધો માહોલ ચૂંટણી કરો. અને જૂનો સભ્ય હું આગલી પેનલમાં હતો અને પણ અત્યારે હું સૌ, બરાબર, એના કારણથી આ બધું કરવામાં આવેલ છે.
ઉમેદવાર પણ આપણી સાથે છે. ચૂંટણી લડી રહ્યા છો, લોકો વચ્ચે કયા મુદ્દાઓને?
અમારા સ્થાનિક પ્રશ્નો, એક તો અમારે ત્રીસ વર્ષથી સો ચોરસવા પ્લોટના મંજૂર થયેલા પ્લોટ છે, ફાળવા નથી, એ પ્રશ્ન છે. પછી એક સારી યોજના લેવા સરકારશ્રી કે સ્વામિત્વ યોજના અંતર્ગત રાજાશાહી વખતના ગામડામાં પ્રોપર્ટી કાર્ડ આપવા અને મિલકતના અધિકાર આપવા. એ યોજના બે હજાર બાવીસમાં પ્રમોલગેશન થઈ ગયું, યોજનામાં પૂરું થઈ ગયું, ગામ લોકોને કોઈ જાતની ખ્યાલ નથી. પછી પાછળથી આરટીઆઈ નાખવા દ્વારા બધી માહિતી બહાર આવીને પછી ગામને લોકોને બધી જાણ થઈ. એટલે બધા ગામ લોકોને જાણ થતાં એમાં એની ગાઈડલાઈન મુજબ કોઈ કામગીરી થઈ નથી, એની આખી ગાઈડલાઈન મુજબ, અને ડાયરેક્ટ પ્રમોલગેશન થઈ ગયું છે. પછી અહીંયા અમે ગ્રામસભામાં જાણ થઈ એટલે જૂની બોડીનું ગામ લોકોએ રાજીનામું લીધું અને એના હિસાબે અત્યારે અમારે મધ્ય સત્રની ચૂંટણી યોજવાનું થયું છે.
ચોક્કસ, તો અલગ અલગ મુદ્દાઓ છે, સ્થાનિક મુદ્દાઓ, પ્રાથમિક મુદ્દાઓ જે ગ્રામ્ય વિસ્તારની અંદર હોય છે તેને લઈને અત્યારે લોકો મતદાન મથકે મતદાન કરવા માટે આવી રહ્યા છે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપ.